હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઉત્તરાયણના પર્વને લઈને પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠક મળવામાં આવી. ડીસીપી કક્ષાના અધિકારીઓને સાથે રાખી બેઠક કરવામાં આવી. તમામ સમાજને જોડે રાખી બેઠક કરવામાં આવી. ઉત્તરાયણ પર્વ સારી રીતે થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી.
સામાન્ય જ હોય, ગઈકાલનું કોઈને ખબર જ છે. હવે સામાન્ય બાબતની અંદર રાતે ટોળાશાહી થાય ભેગી રાખીએ છીએ, કારણ કે કંઈ નાનું મોટી ઘટના બને ને તો તરત જ એના પડઘા છે લેશું. સરકારના નોટિફિકેશન હશે, ઓનરેબલ કોર્ટના નોટિફિકેશન હશે, એ મુજબ સખ્તપણે પોલીસ છે કે કોણ છે, ખુફિયા એજન્સી. તમે લોકો ન્યૂઝમાં વાંચો છો ને ભાઈ, છે કોઈ ન્યૂઝવાળા આવ્યા છે? ઓછી હોય. આ એક police is equal to one crore informer છે અમારી એક પોલીસ. આપ સમજ લેવાશે તો આ તમામ મેસેજ પરિવારમાં, પાડોશમાં, સગાવાલાઓને મળે એવી અમારી આપ સૌને વિનંતી છે. ઘણા બધા કાર્યક્રમો યોજાનાર છે, તો આ હિન્દુના કાર્યક્રમોમાં કોઈ જગ્યાએ
આજની મિટિંગમાં ડીસીપી સાહેબે અને એસીપી સાહેબે આમંત્રણ આપેલું. આવનારા દિવસોમાં ઉત્તરાયણના દિવસ દિવસો આવે છે, ત્યાર પછી રામ મંદિરના બાવીસમી તારીખે ઓપનિંગનો દિવસ છે અને તે દરમિયાન વચમાં એક મુસ્લિમ બંદોબસ્ત છે. એટલે એ બધો શાંતિથી સારી રીતે ખુલહાલ ખુશહાલ વાતાવરણમાં પસાર થઈ જાય એ માટેની આજે મિટિંગ હતી. અને આ મિટિંગના અંદર દરેક સમાજના મારા ભાઈઓ અહીંયા હતા અને બધાએ એક જ સૂર પુરાવ્યો છે કે અમે આ મિટિંગને ધ્યાનમાં લઈને અને વિસ્તારના અંદર અમારી જે કામગીરી છે અમે નિષ્ઠાપૂર્વકની પૂરી કરીશું. આ કરેલું છે.
આપનો પરિચય?
મારું પરિચય, હું જાહિદ હુસેન અબરાર હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન.
આજે બરોડા શહેર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ સાહેબ, ભોજાણી સાહેબ, ડીસીપી સાહેબ ત્રણેય અમારા પોલીસ સ્ટેશનના વિસ્તાર એમની બધા માણસોની હિન્દુ મુસ્લિમની મિટિંગ શાંતિ સમિતિની રાખેલી અને એ શાંતિ સમિતિની મિટિંગમાં કહેવામાં આવ્યું છે ઉત્તરાયણનો જે ફર્સ્ટ તહેવાર આવે છે એની સૂચના આપેલી, મંદિર બાવીસ તારીખનું જે પૂજાપાઠ થાય છે એ બધું એનું આપેલું અને બધા અમારા હિન્દુ ભાઈ મુસ્લિમ અમારા વિસ્તારના બધા હાજર હતા અને અમે લોકોએ આ મિટિંગનું બરાબર સાહેબોનું ધ્યાનમાં રાખીને બધું ધ્યાન રાખ્યું છે, બરાબર ને એનું અમલ કરીશું.
Very good.
જી, પોલીસ તરફથી તમને આવનાર તહેવાર અને કાલે ઉત્તરાયણ છે તેને લઈને પોલીસ પ્રોટેક્શનનું કેવું પોલીસ તરફથી માહિતી આપી છે?
બંદોબસ્ત કેવો રહેશે?
પોલીસ પોલીસ તરફથી ફૂલ સપોર્ટ છે. ધાબા ચેકિંગ થશે, બધી ચેકિંગો થશે, રાત્રે ચેકિંગ થશે, દારૂવાળાને પકડશે, બધાને પકડીને ઘાલી દેશે. એનું કંઈ ટેન્શન લેવાનું નહીં. ઉત્તરાયણ શાંતિથી થશે ને તહેવારો બધા શાંતિથી થવાના છે.
જી, તમારો પરિચય?
મારું પરિચય એમ કાદરી ગુડ્ડુભાઈ, શાંતિ સમિતિ પ્રમુખ.
Vadodara શહેરના ઝોન ફોર હસ્તકના સિટી, વારસિયા અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલી. ઉત્તરાયણ તહેવારના અનુસંધાને તેમજ અઢારમી તારીખે જે ગોસિયા મસ્જિદમાંથી ગુલુસ નીકળનાર છે એના અનુસંધાને અને હવે પછી પંદરમી તારીખથી બાવીસ તારીખ સુધી જે રામ જન્મભૂમિના જે મંદિરની પ્રતિષ્ઠા છે એ અનુસંધાને જે તહેવારો છે, જે ઉત્સવો કરવામાં આવનાર છે, રેલી નીકળવાની છે, તમામ અનુસંધાને આજે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી. બેઠકમાં તમામ જરૂરી સૂચના આપવામાં આવી અને ત્રણેય તહેવાર સારી રીતે અને શાંતિ રીતે પૂર્ણ થાય એ માટે જરૂરી સૂચના આપી.
જી મેડમ, પોલીસ બંદોબસ્ત કેવો રહેશે?
બંદોબસ્તમાં ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ, સંવેદનશીલ પોઈન્ટ અને તમામ મંદિર મસ્જિદને આવરી લેવામાં આવેલા છે. એસઆરપી, બહારથી આવેલી પોલીસ તેમજ લોકલ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. ધાબા પોઈન્ટ પર પણ પોલીસ તૈનાત રહેશે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે.